હેલો, કેમ છો તમે બધા? આઈ તમે બધા પણ મજામાં છો ને હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ છે બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગમાં મારા બધા ઓલમોસ્ટ કામ પતી ગયા છે. ખાલી બનાવવાની છે તો રસોઈ અને કપડાં નાખવાના છે મશીનમાં. અને આજે છે ને રોઝ ડે છે, તો આપણે જો અંજનને હજી સુધી ચા પણ નથી પીધી, નાયા પણ નથી. સવાર સવારમાં એટલું બધું કામ આવી ગયું ને કે એમને ચા પીવાનો પણ ટાઈમ ના મળે. અફસોસ કે આજે મારે એકલી ચા પીવી પડી, કેમ કે મને છે ને ઘડિયાળનો કાંટો જેમ આમ થાય ને એમ મને ચાનો કાંટો ના ચડે ને તો કામ પૂજાની મને માથું ચડે. એટલે મેં આજે એમને મૂકીને ચા ચા પી લીધી છે.
તારા પોટલી તો પીવી પડે.
જો આપણે એમને કહીએ નયા ધોયા વગરના
ચા નહીં, પોટલી પીવી પડે તાર પોટલી.
મારી પોટલી તો પીવી જ પડે.
હમ. એટલે
હજી નાવા ચાલે છે.
મારા બુઆ
હેપી રોઝ ડે.
આપણામાં રોજ ડે બોઝ ડે નથી આવતા.
હા, લગન પેલા તો બધું બહુ આવતું હતું, પણ જ્યારના પૈણ્યા ને ત્યારનું બધું જ જતું રહ્યું છે.
દરેકની પરિસ્થિતિ આવી હોય.
હા, બરાબર.
લગ્ન પહેલા બધું સારું સારું, પછી ખારું ખારું.
પછી પેલું નવી નવી આમ લાવવાની હોય ને એટલે આ હા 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 રોજ લાવશે, પ્રપોઝ કરશે, ચોકલેટ કેટલી બધી ભરી ભરી.
હવે કેમેરા આમ કર, કેમેરા આમ કર. શું કર્યું યાદ?
હા,
કારણ
લઈને તો આયા, એ પ્રપોઝ જ કહેવાય ને.
એ તો એટલે એમ ના.
બસ તો કાલે તમારે મને પ્રપોઝ કરવાની છે, નહીં તો હું છે ને ઘર છોડી જતી રહીશ.
બાય બાય. કટે જે જેમ કે ના તો ચા બનાય ગરમ ગરમ છે.
સાચું કઉ છું, નહીં બનાવવાની. સવારની ચા નહીં પીધી, આઠ વાગ્યાના ટેબલ પર બેઠા છે.
અગિયાર વાગે તને ખબર પડે તો બ્રશ નહીં કર્યું હજુ મેં.
અગિયાર વાગ્યા નહીં બ્રશ કર્યું, નાયા નહીં, ચા નાસ્તો કશું જ કર્યું નહીં ને ફોન આવ્યો સવારથી તે કામ કરવા બેસી ગયા છે. મારે બધું જ કામ પતી ગયું, કાલી રસોઈ
શાબાશ. હું નહીં આવું પછી બ્રશ કરીને પછી ચા પી. Bye bye.
મેં તો
વાંધો નહીં થાય.
ચલો તો એમને આવી રીતે મને ગુસ્સે કરવાની બહુ મજા આવે. તો કઈ નહીં, એમના માટે ચા બનાવું મસ્ત ગરમા ગરમ, આદુ નાખી, આદુ મરચા લસણ નાખીને બનાવ. બોલો, તમે કહેતા જેવી બનાવીને ચા પીવડાવું એમને. તો કઈ નહીં, ચાલો ચા બનાવી લો, પછી રસોઈ બનાવવાની છે. રસોઈમાં કઈ શું નક્કી નથી. ચાલો આપણે કપડાં ચેન્જ કરી, થોડી ઘણી રીલ શૂટ કરવાની હતી તો રીલ શૂટ કરી અને બજારમાં ગયા હતા. તો બજારમાંથી જો અમારે સ્પેશિયલ અહીંયા મેથી સૂકવી છે મેં, અને સ્પેશિયલ એક અંકલ આવે છે દહીંવાળા, દર શનિવારે આવે છે, તો દહીં લઈ આવ્યા. આમાં વટાણા, ભીંડા, કોબીજ છે, એમાં ફુદીનો છે, આપણે પાણી બનાવવા માટે ટામેટા છે, માનવને ભાવે છે ચણા, તો એ લાવ્યા છે. અહીંયા તુવેરો જ છે, ધાણા મરચાં, આદુ ને એવું બધું આપણે શાકભાજીને એવું બધું લઈને આવ્યા છે. તો હવે બનાવવાના છે રોટલા અને મસ્ત મજાનું ટામેટા ડુંગળીનું શાક બનાવવાનું છે. ચાલો આપણે પહેલાં કપડાને એવું ચેન્જ કરી લઈએ, પછી બનાવી લઈએ જમવાનું, જમી લઈશું. આજે આપણે શાક બનાવવાની શાંતિ છે, કેમ કે રસોડામાં કોણ દેખ <laughs> શું ન આવડે?
એવું મને ન આવડે, મને કશું ન આવડે, મને ન આવડે.
કેમ પણ? જો ત્યાં છે બાજરીનો લોટ, અહીંયા છે ડુંગળી, ટામેટા, મરચા, આદુ લસણની પેસ્ટ, અહીંયા કઢાઈ મૂકી છે અને મસ્ત મજાનું ટેસ્ટી ટેસ્ટી શાક બનાવે છે અંજન પટેલ. બે દિવસ પહેલા બનાવ્યું હતું અને મને કોઈ દિવસ રોટલા જોડે શાક ના ભાવે, પણ એ દિવસે ભાવ્યું ને ત્યાં ફરી બનાવ્યું છે. પણ એક દિવસ જેવું ને એવો જ ટેસ્ટ આવવો જોઈએ. હા હા,
જો ભાઈ, આમાં કેવું હોય કે રો ના હોય ને એટલે બીજાને બટકાય, ખોટા ખોટા વખાણ કરે.
એવું નહીં, સિરિયસલી કહું, તે દિવસ બહુ મસ્ત બન્યું હતું. બોલો, સાચું સાચું કહો.
સાચું સાચું કહ્યું ને, સાચું સાચું તો બોલ્યો હું.
હું
ના કરવું હોય એટલે આપણને બટકા દે, મસ્ત બન્યું છે તો બનાવો.
પેલા લસણનો વઘાર, પછી આ શેકાવા દેવાનું.
ના હા, बुनने का, इसको बुनने का, उसको ऐसे ऐसे बुनने का,
इस कैसे भूनने का? कैसे पीछे, फिर उसमें क्या डालने का?
ये पेस्ट डालने की, फिर घुमाने का, गोल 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 गोल, कोई भूल गयो नहीं, गोल गोल।
आदू लहसुन मरचा, फिर घुमाने का, गोल गोल घुमाओ, घुमाओ <laughs> गोल गोल घुमा के फिर उसमें क्या डालने का?
आदू लहसुन की पेस्ट डालने की,
उसके बाद प्याज डालने की, फिर हरी हरी टमाटर डालने की।
उसके बाद प्याज डालने की, नहीं वघार करो, उसके बाद डायरेक्ट अदरक डालने की।
ऐसा है। આ કંઈક અલગ રીતે બનાવે છે, બરાબર.
હમ તમે જોતા રહો, ના મજા આવે તો ના મજા લેતા રહો.
જોતા રહો તમે. ચાલો, ના ના, મસ્ત મજા આવે તા,
શું મજા મજા જ આવે ને તમને તો તૈયાર મળે છે.
કેમ કે તૈયાર ખાવા મળે એટલે.
હમ
રોટલા તો મારે જ બનાવવાના છે ને, તમારે થોડી બનાવ.
જો આ થાય ને એના પછી હળદર નાખવાની.
જો હળદર નાખી. તમે આ બનાવી અને એકવાર ટ્રાય ઘરે જરૂરથી કરજો, બહુ મસ્ત લાગે છે આમ. જો પછી ડુંગળી નાખી દેવાની એમાં.
ગેસ ગેસ
ગોળ ગેસ મીડિયમ રાખવાનો કે ફૂલ રાખવાનું?
ફૂલ રાખો, ધીમો રાખો, જેમ રાખો.
પણ ડુંગળી બળવી જોઈએ નહીં.
ના, થોડીક ડુંગળી શેકાવા દેવાની, બહુ નહીં હો.
હમ લાલ થાય ત્યાં સુધી તો
ના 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 ના, બહુ લાલ નહીં કરવાની, આપણે કાચી પાકી રાખવાની.
અધકચરી રાખવાની એમ કોને. અમારા આજના નવા શેફ છે.
ખાવ પીવાની જિંદગીમાં જલસા કરતા રહો, ઉપાધિઓ તો આખી જિંદગી હોય.
એ જ કરવાનું હોય ને તો. હા,
અમે એવું જ શીખવાડીએ તમને.
અમે એવું જ શીખીએ છીએ તમારા જોડેથી.
શાબાશ.
ચલો, ખાણસી છે, પહેલવાન નહીં બનવાનું આપણે.
અત્યારે ના જોઈએ મને. જો આ બધું થઈ જાય ને એટલે સાઈડમાં જરીક જગ્યા કરવાની, પછી ગેસ ધીમો કરી દેવાનો.
હમ પછી પછી
પછી શું કરવાનું, બધું તેલ વચ્ચે આવે કે નહીં આવતી એમ રાહ જોવાની.
હા હા હમ આવ્યું ને તેલ તો પણ.
જો ના આવે તો તેલ થોડુંક નાખવાનું. એના પછી ગરમ મસાલો, મરચું બંને ભેગું, પછી ધાણા જીરું, પછી પ્યારી પ્યારી મસાલો,
અને ભેગું ધાણા જીરું, પછી પીરી પીરી પ્યારી પ્યારી ખબર નહીં જે હોય એ નાખવાનો.
પેરી પેરી,
પછી અંદર શું નાખવાનું?
બીજો પેરી પેરી નાખવાનો,
એવું એમ ને? One minute. પછી
પેરી પેરી મસાલો નાખવાનો.
હમ પછી શેકી લેવાનું તેલમાં.
પછી આટલું આમ શેકી નાખવાનું.
તેલમાં જ શેકવાનું જો,
મને એવું લાગે ને કે થોડુંક તેલ ઓછું છે,
એટલે તેલ નાખશો.
આપણે થોડુંક તેલ નાખી દેવાનું આમ કરીને, બરોબર નાખી દીધું.
હમ બરોબર. ઓકે.
પછી એને બંધ કરી દેવાનું, ભૂલવાનું બંધ કરવાનું, નહીં તો લોચા પડી જાય,
શું લોચા પડે?
કશું પડી જાય અંદર એમ.
હા, કચરું પડી જાય.
જો પછી કયું હવે મિક્સ કરી લેવાનું.
હમ પછી એમાં
હું પછી ત્યારે એ કે તમારો પ્રશ્ન છે શું કરવાનું એમ તેની.
<laughs> એ તો પૂછવું પડે ને મારે.
હવે મિક્સ થઈ ગયું ને, કમ્પ્લીટ મિક્સ થઈ જાય ને, પછી નાખવાનું અંદર લાલ લાલ કમ્પ્લીટ ટણાટણ દેખાય તો જ ટામેટું નાખવાનું, ના દેખાય તો શેકી નાખવાનું.
હમ બરાબર. પછી હમ <laughs> ટામેટા.
તો કેવો અવાજ આવે? એ અવાજ તમને વિડીયો નહીં સંભળાય.
ઓય, મુઝે જલ રહા હે, મેં જલ રહી હું એમ કે
ટામેટું બહુ પડે, બહુ બધી બહુ બધી એની વ્યાખ્યા આપણને ના ખબર પડે.
ના ખબર પડે, સાચી વાત છે.
ખરી વસ્તુ તમે ભૂલી જ જાઓ.
શું મીઠું?
હમ એના વગર તો ખાવા ખાય નહીં. તો આમ કઈ ઊંધું કરી ધમધમાઈ રાખવાનું.
સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું. હા, બસ બસ લે, બસ બસ. બહુ મીઠું ખાવા જોઈએ અમને.
એ ભાઈ તું બનાવજો, હું બનાવું છું, બલવાન નહીં ભાઈ.
તમે તમે ઓકે, થઈ ગઈ રેડી હે?
ના ભાઈ, હજી તો બહુ બધી વાર છે. ગેસ ફૂલ કરી દીધો પણ બંધ તો નહીં થઈ જાય ના, ચેક કરવું પડે.
હા, પછી? ના, નહીં થઈ ગયું. પછી શું કરવાનું?
હવે આવું થયું ને એટલે બસ હવે પછી પછી થોડુંક બાકી છે કામ.
હા. શું?
વા થયું લુખ્ખું લુખ્ખું, મતલબ ડ્રાય થઈ ગયું.
હમ એના માટે થોડું. હમ
આના માટે હવે થોડુંક પાણી નાખવું આવે.
બરાબર.
આમ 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 ટાઈમપાસ કરવા દી છે ને, જલ્દી પાણી ભરે.
<laughs> થોડું પાણી એડ કરશો.
હવે થોડુંક પાણી નાખી દેવાનું.
જો પાણી એડ કર્યું, હવે આને શું કરવાનું?
હમ થોડીક વાર રહેવા દેવાનું.
ગરમ કરવાનું પાણીને.
હમ
પછી
પછી હજી તો હજુ બીજું બધું બાકી છે, શાંતિ રાખો.
ઉપરથી ધાણા સ્પ્રિંકલ કરવાનું. શું બાકી?
એ બધું કહેવાય નહીં, જોવું પડે એના માટે.
એવું છે? જલ્દી જલ્દી બોલ દે ને, મારે રોટલા કરવા છે, ભૂખ લાગી છે.
રોટલા આ તો જો હવે આમાં થોડુંક મીઠું નાખીશું, નાખી દીધું.
નાખી દીધું.
તો પાણી નાખ્યું, પાણી નાખ્યું, થોડુંક ઉકળે એના પછી ધાણા જે નાખવાના, થોડીક મોરસ નાખવાની છેલ્લે લાસ્ટમાં.
નાખી દીધું. હા. હમ બરાબર, લાસ્ટમાં. ઓકે.
બસ હવે થઈ ગયું.
પછી તમને રેડી થાય એટલે બતાવીશું.
પછી બતાવો.
ત્યાં સુધી શાક પણ મસ્ત મજાના રોટલા બનાવી દો. તો ચાલો, ફાઇનલી જમવાનું બની ગયું છે, શાક પણ બની ગયું છે, રોટલા પણ બની ગયા છે. જો અહીંયા મસ્ત મજાનું શાક રેડી છે. આ સાહેબ જમવા બેસી ગયા છે. હું રોટલા બનાવતી હતી ત્યાં સુધી. અને જો <laughs> અહીંયા જો રોટલા બની ગયા છે.
આટલો રોટલો રહ્યો
મારા એટલા બધા સારા રોટલા નહીં થતા, કેમ કે મને આવડતા નહીં, પણ તો આ ચાલી જાય. શું કેવું સાહેબ?
જે હવે આવે હવે બાયડી મારી, હવે મારા હાથમાં પછી બરોબર.
<laughs> ચાલો તો મસ્ત ટેસ્ટી ટેસ્ટી શાક બન્યું છે, તો ચાલો આપણે જમી લઈએ. તમે પણ એકવાર બનાવીને ટ્રાય કરજો ઘરે, કેવું લાગે છે પછી મને કમેન્ટ કરજો જ્યારે બનાવો ત્યારે.
આ શાક થોડું તીખું રાખવાનું.
હા, ચટપટું લાગે મસ્ત, આમને તીખું હોય ને મજા આવે ખાવાની. ચાલો, સાથે સાથે છાશ છે, છાશ ખાટી ખાટી છાશ છે એકદમ મજા મજા આવી ગઈ નહીં યાર તો.
આ તો રાગ આવી ગયો.
ચાલો જમી લઈએ.
જોરદાર મજા આવી ગઈ.
અને અહીંયા જો પાછળ શું ચાલે છે, મોટું પતલું ઓલવેઝ અમાર ફેવરેટ દેખાય છે હવે,
નહીં દેખાતું હજી, નહીં દેખાતું, એના માટે કેમેરો આમ કરો.
ઓલવેઝ અમારું ફેવરેટ કાર્ટૂન મોટું કાર્ટૂન અમે જોઈએ ને અમારા બાળક જોઈએ.
ખાતી વખતે ચાલતું જોઈએ છે. સારું, ચલો જમી લો.
હા ચાલો, જો મારી સાથે શાકભાજી વિનાવે છે. બોલ ને. આવું
कहा चले सुंदर के
હા, સુંઢીલા કે કહાં ચલે,
सुंदर ना
કહાં ચલે મેરે ઘર ભી.
मैंने गंदी आवना
હા, પછી શું ખાવાનું?
हलवा पूरी खावाना और तन
હા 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 હા, હલવા પૂરી ખાઓ ના,
हलवा पूरी खावाना।
આવો બેઠો ખુરશી પર. બોલ બોલ ને, આવો બેઠો.
मेरे को खुश होने के लिए मजा आ गया।
દેખો વટાણા ખાય છે, વટાણા ફોલવાની જગ્યાએ ખાવાનું કામ કરે નહીં. આવો બેઠો ખુરશી પર, ખુરશી બોલી ચટક પટક.
तो હવે
હમ
હતા
આજ આજ શું છે? આજ કયો વાર છે?
मंगलवार
ચૂહે કો શું છે?
बुखार है डॉक्टर के पास
ચૂહા ગયા ડોક્ટર ને લગાઈ
सुई ओए ओए ओए।
ચૂહા બોલા. હમ વટાણા ખાવામાં વ્યસ્ત છે. જો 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 ને.
ने फोन
ચાલો તો આપણે સવારે જે બધું શાકભાજી લાવ્યા હતા એ બધું અત્યારે સમય મળ્યો છે, કેમ કે ઘર કમ્પ્લીટલી ગોઠવવું હતું, જે આજે ફાઇનલી બધું કમ્પ્લીટ સેટઅપ કરી દીધું છે.
मम्मा
બધું જગ્યા જગ્યા ભરેલી ભરેલી લાગતી હતી મને આજે, મેં બધું કમ્પ્લીટ કરી દીધું છે. અને અત્યારે રસોઈમાં બનાવું છું ખીચડીને કઢી. હજી તુવેરો તુવેર ફોલવાની છે, વટાણા ફોલવાના છે, ધાણા સાફ કરવાના છે, ફુદીનો સાફ કરવાનો છે અને ચણા શેકવાના પણ છે. તો બધું કામ પણ પતાવી દઈએ ને જમી લઈશું. ને મારું એક પાર્સલ આવ્યું છે સુરતથી, તો હું તમને બતાવું એમાં શું આવ્યું છે એ. ચાલો આગળ આગળ જોડાના રહેજો વ્લોગમાં. જમી કરીને નવરા થઈ ગયા છે અમે, નહીં માનું? જમી લીધું ને? હે ને?
मम्मी અમે જમવાનું પડશે.
જમી લીધું છે. આજે મને માનવે કેટલી બધી હેલ્પ કરાવી, તુવેર ફોલાઈ, બધા વટાણા ફોલ્યા અને હવે સુવાનો સમય થઈ ગયો છે એટલે ઉપર જઈશું. તમને મેં કીધું હતું એ પાર્સલ બતાવવાનું બાકી છે, બતાવી દઉં.
પપ્પા,
પણ અત્યારે જો મસ્ત મજાનું ખાટું ખાટું દહીં સવારે લાયા હતા અને આ ઢોકળાનો લોટ દરાયેલો જ છે મેં. તો ચાલો આપણે ઢોકળા કાલે બનાવીશું. તો અત્યારે પલાળી દઈએ તો કાલે સવારે મસ્ત ખાટા ખાટા ઢોકળા આપણને ખાવા મળે. તો ચાલો હું પહેલા પલાળી દઉં. હેને માનો ઢોકળા ખાવાના ને?
મેં બોલા દી.
તું પલાળી દઈશ, બધું જ તું કરીશ બેટા.
યસ.
બધું જ એને જાતે કામ કરવું છે, આપણે નહીં, એ જ કરે નહીં.
ઉતારું કામ કરું.
એવું મારું કામ કરે, બરાબર.
હા હા, એટલા માટે.
ઓકે સારું, ચાલો તો અમે ઢોકળાનું પલાળી દઈએ, પછી જવું છે આટો મારવા માટે.
હા, મેં બોલા દી.
આટો મારીને આવી પછી જઈશું સુવા માટે. ચાલો ચાલો બધું કામ પતાવી ઢોકળા પલાળીને આટો મારીને આવી ગયા છીએ અને હવે સુઈ જવાનું સમય થઈ ગયો છે. ત્યાં મજા આવે ચડવાની. જો દેખો આ બે જણા ઓલવેઝ ફન ટાઈમ, મસ્તી ટાઈમ.
બચાવો બચાવો. હા,
સુઈ જાઓ ને.
આજે કે આવું જાવ થઈ જાય
હા ચલો તો હવે કેમેરો તમે પકડો.
એવું.
હા
કેમેરો પકડતા પહેલા છે ને હું કેમેરાનો લેન્સ સાફ કરી દઉં. હા,
બ્લર ના પણ લાગ્યું બ્લર બ્લર લાગે છે.
આ બ્લોગર ને એવી બધી તો બુદ્ધિ પહોંચે નહીં. હા, આના પછીનો
મેં કહું અત્યારે સાંજનો નાઇટ નો છે ને એવું લાગે.
લાયા નવા કપડાથી જ સાફ કરો.
ચાલો
આરામ છે નહીં. ચાલ આનાથી કરું. બોલ, કયા કપડાને ડાઘ પાડવો તારે?
ના એક કઈ નહીં ના લ્યા
આનાથી વ્હાઈટથી સારું રહેશે ભાઈ. આના પછી રિઝલ્ટ જોજો. હવે દેખાયું?
દેખાયું.
હા, બંગાળ.
હું બસ તો છું ને ડર.
આ તમે કેટલા એ એવું ના બોલાય. ચલો બતાવી દો. જુઓ કેમ ગુસ્સે થયા ખબર છે?
તો ચલો આપણું જે પાર્સલ આવ્યું હતું સુરતથી એ મેં ખોલી તો નાખ્યું હતું, એ રહી ગયું હતું બતાવું.
બરોબર બરોબર
પપ્પા, મેં ફોટો પાડીશ.
જો આપણે ટી શર્ટ
બરોબર. પછી એ માનવ આવ્યો લેવા, મસ્ત છે.
કેવી
પછી બીજું કલેક્શન ફટાફટ બતાવી દો. અમારે મારા ભાઈ વચ્ચે ડિસ્ટર્બ કરે છે.
પપ્પા, મેં ફોટો પાડીશ.
ફૂલ સ્લીવમાં.
તું ફોટો પાડીશ તો ઉભો રહે, તે પેલા મમ્મીનું આ બધું બતાવી દઈએ ને પછી તું ફોટો પાડી દે.
હા.
પછી એક આ છે તે મને વધારે ગમ, સૌથી વધારે ગમ્યું.
હમ શું છે? મને પણ ગમી છે, પણ મને સૌથી વધારે લાલ કલરનું ગમ્યું છે.
એક આ રીતનું છે બેકમાં, ફ્રન્ટમાં આવું છે આ રીતનું મસ્ત છે.
હા, બેકમાં આવું છે. ઓકે, ગુડ જોબ.
અને આ તો હું કેટલા ટાઈમથી લેવું લેવું કરતી હતી, ફાઇનલી આજ નતો આવતો, આજે આવી ગયો.
પણ રાગ આવતો ન હતો ફાઇનલી. પણ સાઈઝમાં મોટું છે. હા ભાઈ,
થોડુંક મોટું છે, એને આપણે ફિટિંગ કરાવી લઈશું આપણી રીતે, એડજસ્ટ કરાવવું પડશે મારે થોડું ઘણું.
બરોબર છે. જેમ મારી જોડે થવું છે એમ એની જોડે એડજસ્ટ થવું પડશે.
હા બધી રીતે આપણે એડજસ્ટ તો કરવું જ પડે.
અને બીજું જે કલેક્શન છે એ મારા કાનાનું છે, તો એ બ્લોગ બનાવીશું અમારા કાનાનો કલેક્શનનો બધો, બરાબર?
એના માટે સ્પેશિયલ આપણે બ્લોગ લાવવો પડશે અલગથી. હા, અહીંયા જ એન્ડ કરો.
તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. જો તમને મારા વિડીયો જોવાનું ગમતું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ.
tata, Bye bye, જય માતાજી, જય શ્રી
Bye bye.
મેં બી ફોટો પાડી.
કૃષ્ણ, Good night.
તું ચાલ, ગુડ નાઇટ કહી દે લે.
મેં બી ફોટો પાડી.
ભાઈ, આ મોબાઈલ લેવા માંગે છે પણ આપણે હાલવો નથી, તો બાય બાય, ગુડ નાઇટ.